આંગણવાડીની અંદર નવી એપ આવી છે WCD AVT. હાજરી કઈ રીતે પૂરવાની છે, ફોટો કેપ્ચર કઈ રીતે કરવાનો છે, આ દરેક અને તમને લાઈવ હાજરી પૂરતા શીખવું.
બાદ આપણે કેન્દ્ર ઉપર જઈ આવું છું.
WCD AVT એ તમને પ્લે સ્ટોરમાં નહીં મળે, એટલે તમારે ઇન્સ્ટોલ થઈ ગયા બાદ
એપ
Audio Jungle.
નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે WCD AVT હેડ કાઉન્ટવાળી જે એપ્લિકેશન છે બાળકોને હાજરી પૂરવા માટેની, એમાં તમે દરરોજ હાજરી પૂરો છો તો એ હાજરી છે કઈ રીતે ચેક કરવી, તારીખ વાઇઝ કઈ રીતે ચેક કરવી કે કઈ તારીખે મારે કેવા પ્રકારનો ફોટો આવ્યો હતો કે કેટલા બાળકો હતા, એમાં કેટલા હેડ કાઉન્ટ થયા છે, એ દરેક બાબત આજે આ વિડીયોની અંદર શીખવાની છે. ઉપરાંત હેડ કાઉન્ટ કરતી વખતે એટલે કે હાજરી પૂરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એ પણ ખાસ શીખવાનું છે કે આટલી બાબતોનું ધ્યાન રાખવું. એ ટૂંકમાં અંત સુધી વિડીયો નિહાળો એટલે તમને સંપૂર્ણ બાબત આવડી જશે. અને ખાસ અમારી ચેનલમાં આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરજો અને તમારા કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરજો. ચાલો તો આપણે વિડીયો જોઈએ. એપ ખોલતા પહેલાં સૌપ્રથમ તો તમારી એપ પરમિશન આપેલી છે કે નહીં તે આવી રીતે ચેક કરવાનું છે. એપ ઉપર એક ધારું ટચ રાખવાનું છે, પછી તમને જે આ ગોળ નિશાન દેખાય છે એપ ઇન્ફો, એમાં જવાનું છે. એમાં જશો એટલે તમને આવી પરમિશન બતાવશે. જો બીજા નંબરનું ઓપ્શન અહીંયા પરમિશન છે એમાં જવાનું છે. હવે એમાં જશો તો જો અહીંયા બધી જ પરમિશન આપેલી છે, પરમિશન આપવાની બાકી હોય તો અહીંયા not allowed લખેલું છે, એટલે આ બધી પરમિશન આપી દેવાની છે. અને ત્યારબાદ બેક થઈ અને તમારે તમારું AVT ખોલવાનું છે. હવે એવી ત્યારબાદ આવું જે હોમ પેજ જોવા મળે છે, અહીંયા તમને યુઝર નેમ અને પાસવર્ડ પોષણ સંગમના જે આપેલા છે એ નાખી અને લોગિન થવાનું છે. લોગિન થશો એટલે તમને જે આવું પેજ જોવા મળે છે, એ પેજમાં તમારે રોજે રોજનો તમારી હાજરી ચેક કરવા માટે કે કયા દિવસે કેટલા હેડ કાઉન્ટ થયા છે, કેવા પ્રકારનો ફોટો આવ્યો છે, એ તમે તારીખ વાઇઝ ચેક કરી શકો છો. એ ચેક કરવા માટે તમારે અહીંયા ડાબી સાઈડ ઉપરની તરફ જે ત્રણ લીટીઓ દેખાય છે એમાં જવાનું છે. ડાબી તરફ ઉપર ત્રણ લીટીઓ હતી એમાં ટચ કરશો એટલે તમારે આવું ઓપ્શન જોવા મળશે. અહીંયા તમને વર્કરનું નામ બતાવશે. ત્યારબાદ તમારે અહીંયા જે એરો જેવું છે અથવા તો આ જે બેનિફિશરી એટેન્ડન્સ લખ્યું છે એમાં જવાનું છે.
ત્યારબાદ તમને અહીંયા બે ઓપ્શન જોવા મળે છે. હવે જો તમારે હાજરી તારીખ વાઇઝ ચેક કરવા માટે આ બીજા નંબરનું ઓપ્શન છે વ્યૂ બેનિફિશરી એટેન્ડન્સ, એમાં જવાનું છે. એટલે તમે તારીખ વાઇઝ હાજરી ચેક કરી શકો છો. એમાં જશો એટલે આવું ઓપ્શન જોવા મળશે. હવે અહીંયા તમારા જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ઘટકનું નામ અને સેજાનું નામ તમને જોવા મળશે. ત્યારબાદ અહીંયા તમને બે તારીખ જો આપેલી છે, સ્ટાર્ટ ડેટ અને એન્ડ ડેટ. આ સ્ટાર્ટ એટલે તમારે કઈ તારીખથી ચાલુ કરવું છે જોવાનું, એ તારીખ સિલેક્ટ કરવાની છે. અને અહીંયા તમારે કઈ તારીખ સુધીનું જોવું છે એ, એટલે કે જ્યાંથી તમારે જે તારીખથી જોવું હોય એ તારીખ અહીંયા સિલેક્ટ કરવાની છે અને કઈ તારીખ સુધીની જોવું છે, દાખલા તરીકે આજનું ખાલી લેવાની. ટૂંકમાં તમારે જે તારીખથી જે તારીખ સુધીનું જોવું હોય એ સિલેક્ટ કરવાનું છે. એટલું યાદ રાખવાનું, જે તારીખથી જોવાની છે એ તારીખ અહીંયા અને કેટલી તારીખ સુધીની જોવાનું છે એ તારીખ અહીંયા. અને એક દિવસનું જોવું હોય તો બંનેમાં સેમ તારીખ રાખવાની, એટલે એક દિવસનું બતાવશે. ચાલો અહીંયા મેં તમને, ચાલો આપણે અહીં એક દિવસની તારીખ સિલેક્ટ કરી છે, પરંતુ હું તમને અહીંયા 3 દિવસ સિલેક્ટ કરી અને બતાવું. અહીંયા મેં જો મારે 8 તારીખથી 11 તારીખ સુધીનું જોવું છે, એટલે કે 8, 9, 10, 11, 4 દિવસ થયા. મારે 4 દિવસનું ચેક કરવું છે તો 4 દિવસની તારીખ સિલેક્ટ કરી. ત્યારબાદ તારીખ સિલેક્ટ થઈ ગયા બાદ અહીંયા સર્ચ લખેલું છે એમાં જવાનું છે. ચાલો અહીંયા તારીખ વાઇઝ 3 દિવસ બતાવે છે. તમને એમ થાય કે મેં 4 દિવસ સિલેક્ટ કર્યા તો 3 જ કેમ બતાવે છે? તો એટલું યાદ રાખજો, આપણે 8થી 11 તારીખ સિલેક્ટ કરી હતી તો 8 તારીખે રવિવાર હતો, તો રવિવારે તો આપણે ફોટો કેપ્ચર કરેલો ન હોય તો શું કરવાનું છે? તો 9 તારીખે સોમવારનું બતાવે છે. સોમવારે છે તમારે કેટલા હેડ કાઉન્ટ થયા? તો કે 24. પછી 10 તારીખ એટલે મંગળવારે કેટલા? તો કે એમાં 10. 11 તારીખે તો કે 17. આવી રીતે તમે તારીખ વાઇઝ હેડ કાઉન્ટ એટલે કે કેટલા બાળકોનું હેડ કાઉન્ટ થયું છે એ ચેક કરી શકો છો. પછી એ દિવસે તમે જે ફોટો પાડ્યો છે એ ફોટો પણ જોઈ શકાય છે. શેમાં? તો તમને જે આ ગોળ જેવું નિશાન દેખાય છે એમાં ક્લિક કરશો એટલે ફોટો પણ તમે જોઈ શકશો. ચાલો આપણે જોઈએ. જે આંખ જેવું નિશાન હતું તેમાં આપણે ક્લિક કર્યું તો આપણને એ દિવસનો ફોટો પણ જોવા મળે છે અને આમાં બાળકો પણ ગણી શકાય છે. તો આવી રીતે છે તમે જે દરરોજ WCD AVT ની અંદર દરરોજ બાળકોના હેડ કાઉન્ટ વાળી હાજરી પૂરો છો તો તે હાજરી કઈ રીતે તારીખ વાઇઝ ચેક કરવી અને કઈ રીતે તમારો ફોટો ચેક કરવો તે આવી રીતે ચેક કરી શકાય છે. જો આ વિડીયો દ્વારા આપણને સમજાઈ ગયું હોય તો અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ. અને દરેક વાર એટલું યાદ રાખજો કે એવીટીમાં આખો દિવસમાં માત્ર તમે એક જ વાર હાજરી પૂરી શકો છો, એટલે કે સૌથી વધારે બાળકો આવી જાય ત્યારે જ ફોટો કેપ્ચર કરવાનું રાખવાનું છે, ખાસ યાદ રાખજો. નહીંતર કેવું થાય કે તમે 11 વાગ્યામાં ફોટો હેડ કાઉન્ટ કરી દીધું અને 11 વાગ્યે 15 બાળકો હતા અને પછી થોડી સમય પછી 5 બાળકો આવ્યા તો એ બાળકો ઓછા આવશે આમાં. એટલે ખાસ કે જ્યારે મહત્તમ સૌથી વધારે બાળકો કેન્દ્ર ઉપર થઈ જાય ત્યારે ફોટો કેપ્ચર કરવાનો છે 2 વાગ્યા પહેલા. અને બાળકોને વ્યવસ્થિત ઊભી સ્ક્રીનમાં દરેક બાળકો દેખાય તેવી રીતે ઊભો ફોન રાખી અને ફોટો કેપ્ચર કરવાનો છે. Thank you.
Audio Jungle.